જય શ્રી રામ. આ નારો અયોધ્યાથી લઈ આખા ભારત દેશમાં ગુંજી રહ્યો છે. બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરમાં જે રામલલ્લા છે એ બિરાજમાન થઈ ગયા છે. આપણે બધાએ પોતપોતાની રીતે રામલલ્લાનું સ્વાગત કર્યું. આપણો દેશમાં રામ રાજ્યનું તો વાતાવરણ સર્જાયું હતું, સાથે સાથે આપણો ભારત દેશ છે એ ધર્મમય બની જવા પામ્યો છે. આ રામ મંદિર બન્યું એનાથી ધાર્મિક દ્રષ્ટિએ તો આપણને ઘણો બધો લાભ મળવાનો છે, પણ સાથે સાથે આર્થિક દ્રષ્ટિએ પણ આપણને મોટા પાયે લાભ થવાનો છે. અને ઘણા વ્યક્તિઓ હમણાં કહી રહ્યા છે કે આ અયોધ્યા મંદિર બનવાથી દેશને શું ફાયદો થશે, આ ખોટા પૈસાનો બગાડ છે, એવું ઘણા બધા લોકો કહી રહ્યા છે. તો મારે આ એ લોકોને આજે કહેવું છે, જણાવવું છે કે આ જે રામ મંદિર બનવાથી ધાર્મિક દ્રષ્ટિએ તો આપણે ઘણા બધા રીતે આગળ આવીશું, પણ સાથે સાથે આર્થિક રીતે પણ આપણને ઘણો બધો લાભ થવાનો છે, જેની ઘણા બધા લોકો જાણતા નથી. મારે આજે આજે આર્થિક લાભો થવાના છે રામ મંદિરથી, એની વાત તમને બધાને કરવી છે. તો આજે રામ મંદિરમાં રામલલ્લા તો બિરાજમાન થઈ ગયા, એનાથી ધાર્મિક દ્રષ્ટિએ તો લાભ થશે અને થશે જ, પણ આર્થિક દ્રષ્ટિએ પણ ભારતની જે અર્થવ્યવસ્થા છે તે ખીલી ઉઠશે. હવે આજે રામ મંદિર બન્યું તો તેની પાછળ કેટલો ખર્ચો થયો, પછી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેમાં શું ડેવલપ થશે, પછી રિયલ એસ્ટેટ સેક્ટર છે તેમાં શું ડેવલપ થશે, પછી જે ટુરિઝમ સેક્ટર છે, પ્રવાસન ઉદ્યોગ છે તેમાં શું લાભ થશે, અને જે નવા ધંધા રોજગારમાં કેટલો ફાયદો થવાનો છે, અને ખાસ તો જે સ્ટોક છે એટલે કે શેર બજાર, એમાં કયા શેરોમાં તેજી રહેશે, આ બધી જ વાત મારે તમને આજે જણાવવી છે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી. ચાલો જનતા જનાર્દનને જય શ્રી રામ કહીને વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, હાલ અયોધ્યાની વસ્તી પાંત્રીસ લાખ છે, બરાબર? આજે વસ્તી છે પાંત્રીસ લાખ, તેની સામે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે જે આ અયોધ્યા મંદિરની મુલાકાત જે પ્રવાસીઓ લેવાના છે તેનો રેશિયો એક જેમ દસ જેટલો માનવામાં આવી રહ્યો છે. એટલે કે અયોધ્યામાં પાંત્રીસ લાખ લોકો તો વસે જ છે, પણ આ વર્ષે લગભગ સાડા ત્રણ કરોડ લોકો છે એ પ્રવાસે આવવાના છે. એટલે સૌથી મોટો ફાયદો છે એ ટુરિઝમ સેક્ટરમાં થવાનો છે. અને હાલ મંદિર નવું બન્યું છે એટલે શરૂઆતના બે ત્રણ દિવસ તો દરરોજના ત્રણથી પાંચ લાખ લોકો અયોધ્યા અયોધ્યા મંદિરની મુલાકાત લેવાના છે. એનો મતલબ એવો કે એક મહિનામાં એકથી દોઢ કરોડ લોકો છે અયોધ્યા આવશે અને રામ મંદિરની મુલાકાત લેશે. વિચારો, આટલા બધા લોકો અયોધ્યા રામ મંદિરે આવશે, પોતાના પરિવાર સાથે આવશે, તો રામ મંદિરની આજુબાજુમાં તો ચહેલ પહેલ રહેવાની જ છે, પણ સાથે સાથે અયોધ્યામાં જે ધાર્મિક મંદિરો છે, જાહેર સ્થળો છે, જોવાલાયક સ્થળો છે, ત્યાં પણ લોકોની ભીડ જામશે.
હવે જે હોટેલ બિઝનેસ છે એના વિશે આપણે વાત કરીએ. જે હોટેલ બિઝનેસનો જે સેક્ટર છે તેમાં શું લાભ થવાનો છે? તો હાલ અયોધ્યામાં તોતેર સેવન્ટી થ્રી નવી હોટલો શરૂ થવાની એટલે કે પરવાનગી મળી ગઈ છે, જેમાંથી હાલ ચાલીસ જેટલી હોટલોનું તો બાંધકામ પણ શરૂ થઈ ગયું છે. હવે આ જે હોટલ સેક્ટરનો બિઝનેસ છે એમાં સૌથી પહેલું સાહસ છે એ રેડિસન કંપની નામના જે સાહસ છે એને શરૂ કર્યું છે. સાથે સાથે જે તાજ હોટલ ગ્રુપ છે તેણે પણ એવી જાહેરાત કરી છે કે તે પોતે બે હોટલો ત્યાં શરૂ કરશે. આ જે તોતેર હોટલો તો બનવાની જ છે, પણ સાથે સાથે અયોધ્યામાં પાંચસો જેટલા સ્ટે હોમમાં કે જેમાં પચીસો જેટલા રૂમોની સગવડતા ઊભી કરવામાં આવશે. હવે તમને એવું થશે કે સ્ટે હોમ એટલે શું? તો સ્ટે હોમ એટલે એવું સ્થળ કે જ્યાં સ્થાનિક લોકો છે એ પોતાના ઘરે પ્રવાસીઓને રહેવાની સગવડતા આપશે, પોતાના ઘરે તેમને જમવાની સગવડતા કરી આપશે, લોકલ સંસ્કૃતિ વિશે પરિચય કરાવશે. વિચારો, જો આટલા મોટા પાયે પાંચસો સ્ટે હોમ બને અને એમાં પચીસો રૂમની સગવડતા કરી આપવામાં આવે તો ત્યાંના સ્થાનિક લોકોને કેટલી રોજગારીમાં કે નફો થશે એ તમે તમારા મનથી વિચારજો. હવે આજે આજનો જે આપણો વીડિયો છે એમાં આપણે જે મુખ્ય ત્રણ શેરો વિશે વાત કરવાના છીએ, જે કંપનીના શેરો છે. પણ એક વાત હું પહેલાં તમને જણાવી દઉં કે હું કોઈ સેબી શેર એડવાઇઝર છું નહીં, એટલે આજે કંઈ મારું બધું વાત કરું એ બધી સંભાવના છે. બાકી તમારે આ શેર વિશે કે કંપની વિશે જે કંઈ ડિટેલ જાણવી હોય એ તમે જાતે સર્ચ કરી લેજો, બરાબર ને? તો સૌથી પહેલું જે કંપની છે એ છે પ્રવેગ લિમિટેડ કંપની. આ જે કંપની છે એ ઇકો ફ્રેન્ડલી લક્ઝરિયસ સ્ટે તરીકે જાણીતી છે અને તે કંપનીના જે હોટલો છે તે રામ મંદિરની ખૂબ જ નજીક આવેલા છે. અને આ અત્યારે જે કંપની છે પ્રવેગ કંપની, તેની જે હોટલો છે તેમાં સો ટકા બુકિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. વિચારો, જો આટલી ઝડપથી આ કાર્ય થઈ રહ્યું હોય તો આનો કેટલો બધો લાંબા ગાળે નફો થશે. બીજી એક કંપની છે જે આપણે અગાઉ વાત કરી ગયા, તાજ તાજ હોટલ ઓફ ગ્રુપ, તેણે પણ પોતાની બે હોટલો શરૂ કરવાની પરવાનગી આપી છે. અને આપણે જાણીએ છીએ કે તાતા જે તાજ હોટલ છે તે રતન ટાટાજીની કંપની છે. તેમણે લક્ષદ્વીપ અને માલદીવ વખતે પણ બાયકોટ કર્યું હતું અને ત્યારે પણ તેમની જે શેરો છે એમાં તેજી જોવા મળી હતી. તો વિચારો, આ તાજ ગ્રુપ ઓફ હોટલ છે એ જ્યારે અયોધ્યામાં બે હોટલો શરૂ કરશે તો ફરીથી એના શેરોમાં વધઘટ જોવા મળશે.
બરાબર? અને પ્રવેગ કંપની છે તેનું પરફોર્મન્સ પણ સારું રહેશે. હવે એક બીજી કંપની છે આઈટીસી. આઈટીસી આમ હોટલ બિઝનેસ ક્ષેત્રે જોવા જઈએ તો બહુ નાનો પોર્ટફોલિયો ધરાવે છે, પણ તેનું જે તેની પોતાની અયોધ્યામાં પ્રાઇવેટ પ્રોપર્ટી છે અને તેણે પણ પોતે ત્યાં કણે હોટલ શરૂ કરવાની પરવાનગી આપી છે. તો આ આઈટીસીનો પણ શેરોમાં તેજી આવવાની શક્યતા રહેલી છે કે જે આ તોતેર નવી હોટલો બનવાની છે એ તોતેરે તોતેર હોટલો છે એ ફૂલ બુકિંગ સાથે અયોધ્યામાં ચાલશે અને જેનાથી અયોધ્યામાં જે લોકોની ભીડ જમા થશે એનાથી અયોધ્યા મંદિરનો ધાર્મિક દ્રષ્ટિએ તો વિકાસ થશે, પણ સાથે સાથે ભારતનું જે અર્થતંત્ર છે તે પણ મજબૂત થવાનું છે.
આ બધી બાબતો ઉપરથી આપણે અનુમાન લગાવી શકીએ.
હવે બીજો એક સેક્ટર છે મિત્રો કે જેમાં વધુ તેજી આવવાની શક્યતા છે અને એ છે ટુરિસ્ટ સેક્ટર. હવે વિચારો કે તમે આપણે જે અગાઉ જોયું કે ઘણા બધા લોકો અહીં પ્રવાસે આવવાના છે, તો પણ એ આવશે કેવી રીતે? અગાઉ શું હતું કે મુંબઈ અને અયોધ્યા વચ્ચે એક ફ્લાઇટ ચાલુ હતી. હવે સરકાર દરરોજની ચાર ફ્લાઇટ શરૂ કરી રહી છે. શ્રી મર્યાદા પુરુષોત્તમ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તેને અત્યારે હાલ રિનોવેટ કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે જે રેલવે છે એ પણ પોતે અયોધ્યા આવવા માટે સ્પેશિયલ ટ્રેનો દોડાવી રહી છે અને બીજી ઘણી બધી ટ્રેનો પણ હવે ચલાવવામાં આવશે, જેથી કરીને લોકોને સરળતા રહે. હવે આ જે એરપોર્ટ અને ટ્રેનની સુવિધા તો લોકોને મળવાની છે, સાથે સાથે અયોધ્યાના આસપાસના જે જિલ્લાઓ છે ત્યાંના જે રોડ રસ્તાઓ છે તેને પણ ફોર લાઇન બનાવવામાં આવ્યા છે, જેથી કરીને વાહન વ્યવહારની પણ પૂરતી સગવડતા લોકોને મળવાની છે. એટલે આ પરથી કહી શકાય કે હવે ટૂંક સમયમાં જે અયોધ્યામાં છે એ લોકોની વધારે ભીડ જમા થશે, જેથી કરીને અર્થતંત્રને વધારે મજબૂત બનાવવા માટેની જે પ્રક્રિયા છે એ નિર્માણ પામશે.
મિત્રો, બીજો એક સેક્ટર
સેક્ટર છે રિયલ એસ્ટેટ સેક્ટર. આ સેક્ટરમાં પણ ઘણી બધી તેજી થવાની શક્યતા છે. જેમ કે જ્યારથી રામ મંદિર અયોધ્યાનો જે ચુકાદો સુપ્રીમ કોર્ટે આપ્યો ત્યારથી જે અયોધ્યામાં જે પ્રોપર્ટી હતી કે મકાન કે જગ્યા એના ભાવ છે એ દસથી વીસ ગણા વધી જવા પામ્યા છે. અગાઉ જે જગ્યા કે મકાનના દસથી વીસ લાખ રૂપિયા આપવા માટે પણ કોઈ તૈયાર હતું નહીં, તે જ જમીનના ભાવ અત્યારે એ જ જગ્યા છે એ અત્યારે બે કરોડ રૂપિયા આપતા પણ મળતી નથી. હવે આજે રિયલ એસ્ટેટમાં તો ઘણા બધા સરકારે પ્રોજેક્ટ અમલી બનાવ્યો છે અને ઘણું બધું એમાં પ્રોજેક્ટમાં નવા નવા બાંધકામો થવાના છે. એ સિવાય પણ જે યુપી સરકારની જે હાઉસિંગ સોસાયટી છે તે પોતે ઘણા બધા પ્રોજેક્ટ લઈને આવી રહી છે, જેમાં બસો જેટલા પ્રોજેક્ટોનો સમાવેશ થાય છે અને એની વેલ્યુ છે અંદાજે ચાલીસ હજાર કરોડ રૂપિયા. આટલા મોટા પાયે બાંધકામ થવાનું છે અને આ બાંધકામમાં જે રેસ્ટોરન્ટ, હોટલો તો છે જ, એ સિવાય રહેણાંક મકાનો, પછી ગેસ્ટ સરકારી ગેસ્ટ હાઉસ, આ બધું પણ બનાવવામાં આવશે. અને આ જે યુપી સરકારનો જે પ્રોજેક્ટ છે એને જેમ બને તેમ એટલે કે પાંચ વર્ષના ગાળામાં પૂરો કરવાનો છે.
હવે આપણે અગાઉ જોયું કે જે મર્યાદા પુરુષોત્તમ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તેને રિનોવેટ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે રેલવે દ્વારા છે એ નવા રેલવે રેલવેની શરૂઆત કરવા જઈ રહી છે અને સાથે સાથે હમણાં એવી પણ જાહેરાત કરવામાં આવી છે કે અયોધ્યામાં એક નવું એરપોર્ટ પણ બનાવવામાં આવશે. તો આ બધાના લીધે વિચારો કે અયોધ્યામાં કેટલો બધો વિકાસ થવાનો છે અને એ વિકાસ ખાસ તો અર્થવ્યવસ્થાને લગતો વિકાસ છે, જેને ધાર્મિક દ્રષ્ટિએ તો આપણે ઘણું બધું મહત્વ ગણીએ છીએ, પણ એનું આર્થિક મહત્વ પણ આપણે હવે સમજવું જોઈએ. આ બધી જ કંપનીઓની સાથે જે કંપનીઓ બુકિંગ કરી રહી છે, એટલે કે ટ્રાવેલ બુકિંગ કંપની, એમાં જે કંપની છે is my trip, જેણે લક્ષદ્વીપ અને માલદીવના જે પ્રોજેક્ટ વખતે બાયકોટ કર્યું હતું, તેના લીધે તેના શેરોમાં ઘણો બધો ઉછાળો જોવા મળ્યો હતો. તે કંપનીએ is my ટ્રીપે આ અયોધ્યા મંદિર માટેની બુકિંગો પણ ચાલુ કરી દીધી છે, તો હવે એના શેરોમાં પણ ફેરફાર જોવા મળશે. હવે આ જે આ સિવાય પણ જે કંપનીઓ છે જે ટુરિઝમ પેકેજ ચલાવે છે, સ્પેશિયલ બસો ચલાવે છે, ટ્રેન ચલાવે છે, તે બધાના રેવન્યુ પણ ઘણો બધો ઊંચો જવાની શક્યતા રહેલી છે. હવે આ જે અયોધ્યામાં જે હોટલો બનવાની છે, રેસ્ટોરન્ટો બનવાના છે, પછી જે હોમસ્ટે બનવાના છે, પછી રિયલ એસ્ટેટના પ્રોજેક્ટ થવાના છે, આ બધાના લીધે તો ઘણો બધો લોકોની ભીડ જમા થવાની છે. જો આટલા બધા લોકો અયોધ્યામાં આવશે અને રહેશે તો એ લોકો ખાશે પણ ખરા ને? તો વિચારો કે અહીં કેટલા બધા નવા રેસ્ટોરન્ટ ખુલશે, નવા ઢાબા ખુલશે અને એ પણ જોરદાર રીતે ચાલશે, બરોબર? એટલે કે જે ખાણીપીણીનો જે ઉદ્યોગ છે રેસ્ટોરન્ટનો કે ઢાબાનો, એ પણ મોટા પાયે અહીં ચાલશે. આ સિવાય પણ એક બીજો બિઝનેસ છે જે નાની ચીજ વસ્તુઓનું વેચાણ, એટલે કે જે મંદિરમાં પૂજા સાથે સંબંધિત વસ્તુઓ હોય, જેમ કે મીઠાઈ હોય, ફૂલ હોય, માળાઓ હોય, રામ મંદિરને લગતી ગિફ્ટની આઇટમો હોય, રામ મંદિરના ઝંડા હોય, ટી શર્ટ હોય, રમકડા હોય, આ બધા જે ધંધાઓ છે તેમાં જે વસ્તુઓ છે એ પણ મોટા પાયે વેચાશે. એટલે ઘણી બધા વસ્તુઓની માંગ ઊભી થશે, ઘણી બધી ઘણા બધા પૈસાઓનો ખર્ચ થશે અને ઘણી બધી જરૂરિયાતો પણ ઊભી થવાની છે, જેના લીધે આર્થિક રીતે આપણે ભારત દેશને ઘણો બધો લાભ થવાનો છે. હવે આજે આ સિવાય રામ મંદિરનું પ્રોજેક્ટનું જે કાર્ય છે, બાંધકામ કાર્ય, તે હાલ ચાલી રહ્યું છે, એટલે ત્યાં કણે ઘણા બધા મજૂરોની જરૂર છે જ. એ સિવાય તોતેર જેટલી હોટલો બની રહી છે, તો ત્યાં પણ મજૂરોની જરૂર પડશે, ઇલેક્ટ્રિશિયનની જરૂર પડશે, પ્લમ્બર પ્લમ્બર હોય એની જરૂર પડશે, પછી જે આર્કેટિક છે તેની જરૂર પડવાની છે. આ સિવાય જે કન્સ્ટ્રક્શન સાથે સંબંધિત વસ્તુઓ છે, સ્ટાઇલ વેચે છે, પંખા વેચે છે, બરાબર, એ ઇલેક્ટ્રિકની આઇટમો વેચે છે, એ બધાની ખૂબ જ જરૂર ઊભી જરૂરિયાત ઊભી થવાની છે, જે આર્થિક રીતે ભારતને ઘણી બધી રીતે લાભદાયક થવાની છે. હવે આ જે કન્સ્ટ્રક્શન સાથે બીજી કેટલીક વસ્તુઓ છે, જેમ કે સ્ટીલ હોય, રેતી હોય, કપચી હોય, આ બધું જે બાંધકામ માટે જે વસ્તુ વપરાય છે તેની પણ મોટા પાયે માંગ ઊભી થવાની છે અને એના લીધે ઘણો બધો આર્થિક લાભ આપણા દેશને થવાનો છે. હવે વિચારો કે આટલી બધી હોટલો ખુલશે તો ત્યાં સ્ટાફની સ્ટાફની જરૂર પડશે. આટલા બધા જે રેસ્ટોરન્ટ ખુલશે ત્યાં સ્ટાફની જરૂર પડશે. બીજી નાની મોટી દુકાનો ખુલશે ત્યાં સ્ટાફની જરૂર પડશે. તો આના લીધે અયોધ્યામાં ધંધા રોજગારની સાથે સાથે જે નોકરી માટે લોકોની નોકર નોકરી માટે કેટલી બધી તકો ઊભી થવાની છે એ પણ આપણે જોવું જોઈએ. એટલે કે ધંધા રોજગારમાં મોટા પાયે ઘણો બધો વધારો થવા જઈ રહ્યો છે અને થશે જ. આ હવે કોઈ પણ ભારત એવો દેશ છે કે જ્યાં કણે જ્યાં કોઈ મોટું ધાર્મિક સ્થળ આવેલું હોય, ધર્મ સ્થળ આવેલું હોય, તે ધર્મ સ્થળ જે ગામ હોય કે નગર હોય તેની અર્થવ્યવસ્થા ઉપર ભારે અસર કરતું હોય. પછી એ રાજસ્થાનમાં આવેલું સાલાસાર બાલાજીનું મંદિર હોય, ખાટુ શ્યામનું મંદિર હોય, વૈષ્ણોદેવી મંદિર હોય, હરિદ્વારનું મંદિર હોય, બરાબર, બદ્રીનાથનું મંદિર હોય, આ બધા જ સ્થળો છે જે તે ગામ કે શહેરની અર્થતંત્ર ઉપર ખાસ પકડ જમાવતા હોય છે. તો આ જે અયોધ્યા પ્રોજેક્ટ છે રામ મંદિરનો, તેમાં યુપી સરકાર મોટા પાયે રોકાણ કરી રહી છે, સ્ટે હોમ બનાવી રહી છે, હોટલો બનાવી રહી છે, રિયલ એસ્ટેટના પ્રોજેક્ટ ચલાવી રહી છે, રોડ રસ્તાઓ, રેલવે, એરપોર્ટની સુવિધા ઊભી કરી રહી છે. તો આ બધાના લીધે ઘણી બધી અર્થતંત્રમાં ઘણો બધો સુધારો થવા જઈ રહ્યો છે, જેના લીધે રામ મંદિર છે એ ભવિષ્યમાં જે અત્યારના હાલના પ્રા જોવાલાયક જે ધાર્મિક સ્થળો છે તેમાંનું એક ધર્મ સ્થળ બની જશે અને જેના લીધે ભારતને એક મજબૂત રીતે ધાર્મિક સ્થળ તો મળી રહ્યું છે, પણ સાથે સાથે ભારતના અર્થતંત્રને મજબૂત બનાવવા માટે આર્થિક રીતે મહત્વ મહત્વરૂપ યોગદાન આપી શકે એવું એક સ્થળ પણ રામ મંદિરનું જે અયોધ્યા મંદિર છે એ ભવિષ્યમાં બનશે. એટલે આ રામ મંદિર છે એનું ધાર્મિક દ્રષ્ટિએ આપણે મહત્વ ઘણું બધું રહેલું છે અને હોવું જ જોઈએ. પણ આપણા માટે એક ખાસ સમજવા જેવી વસ્તુ છે આ વિડીયોમાં, તો એ છે આર્થિક મહત્વ. જે આપણે જોયું કે ઉદ્યોગો, હોટલો, રેસ્ટોરન્ટો, પછી જે સરકારી પ્રોજેક્ટો છે, એરપોર્ટ છે, રેલવે છે, બસ છે કે રોડ રસ્તાઓ છે, તે ઘણા ક્ષેત્રોમાં આ જે રામ મંદિર છે એ ઘણી બધી રીતે આર્થિક રીતે આપણને મદદરૂપ થવાનું છે. તો આ જે રામ મંદિરનો વિરોધ ન કરતા આપણે આ જે પ્રોજેક્ટ છે તેને સહર્ષ સ્વીકારી અને આ મંદિર છે એ બનવાથી ફક્ત ધાર્મિક નહીં, આપણો ભારત દેશ છે એ આર્થિક રીતે પણ મજબૂત થવાનો છે, એ આપણે ખાસ જોવું જોઈએ. આવા જ અમારા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમને નવા નવા વીડિયો બનાવવા માટે પ્રેરણારૂપ બને તેવી કોમેન્ટ કરજો.